સુરત મહાનગરપાલિકામાં વર્ગ ચાર, વર્ગ ત્રણ ની ભરતી કરવામાં આવતી નથી અને જે કર્મચારીઓ છે એ કર્મચારીઓ દ્વારા કર્મચારીઓનું આર્થિક શોષણ કરવામાં આવી રહ્યું છે. કર્મચારીઓ પાસે ડબલ ડબલ કામગીરી કરવામાં આવે છે અને એ રીતે સુરત મહાનગરપાલિકા ઓછા કર્મચારીઓથી વધુ કામગીરી લઈ રહી છે. સુરત મહાનગરપાલિકા પાસે આજે વર્ગ ત્રણ અને વર્ગ ચારની આશરે આઠથી નવ હજાર જેટલી જગ્યાઓ ખાલી છે. એ જગ્યા ભરાતી નથી. એમાં વર્ગ ચારના સફાઈ કામદારો, બેલદાર, આ બધી જગ્યાઓ ખાલી છે. એ જગ્યાઓ ભરાય એ માટે સુરત મહાનગરપાલિકાને અમે આજના તબક્કે વિનંતી કરીએ છીએ, રિક્વેસ્ટ કરીએ છીએ. અને આ અમારી જે માંગણી છે કાયદેસરની માંગણી છે, કર્મચારીઓના હિતમાં માંગણી છે, કર્મચારીના પરિવારના માટે માંગણી છે. આ અમારી માંગણીને સુરત શહેરના તમામ લોકો સાથ સહકાર આપે એવી અમે વિનંતી કરીએ છીએ.
સુરત મહાનગરપાલિકા કર્મચારી મહામંડળની એક સભા આજ રોજ મળી હતી. સુરત મહાનગરપાલિકા માન્ય તમામ યુનિયનોએ આજની આ મિટિંગમાં ભાગ લીધો હતો અને ચર્ચા થયા મુજબ સર્વાનુમતે એવું નક્કી કરવામાં આવ્યું છે કે આગામી તારીખ ચોવીસમી ફેબ્રુઆરીને સોમવારે બપોર પછીની તમામ કર્મચારીઓ અડધો દિવસની માસ સીએલ મૂકશે અને માસ સીએલ પર જશે, માત્ર ઇમરજન્સી સ્ટાફ સિવાય. અને તમામ કર્મચારીઓ તે દિવસે બપોરે અઢી કલાકથી ગાંધી પ્રતિમા ચોક બજાર સુરત ખાતે ભેગા થશે અને ત્યાંથી રેલીના સ્વરૂપે નીકળીને સુરત મહાનગરપાલિકાની મુખ્ય કચેરી મુગલીસરા ખાતે આવશે અને પોતાની રજૂઆત કરશે, કમિશનરશ્રીને આવેદનપત્ર આપશે અને જે માંગણીઓ બાકી છે, ઘણા સમયથી તમામ યુનિયનો જે પોતાની રજૂઆતો કરી રહ્યા છે એ તમામ માંગણીઓ પૂરી થાય એ માટે આ મહામંડળે કમર કસી છે. અને હવે મહામંડળ ઈચ્છે છે કે આ રેલીમાં તમામ કર્મચારીઓ ખૂબ મોટી સંખ્યામાં જોડાય અને એ માટે આ તકે અહીંથી સુરત મહાનગરપાલિકા કર્મચારી મંડળ તરફથી તમામ કર્મચારી ભાઈ બહેનોને અમે સૌ હાર્દિક અપીલ કરીએ છીએ કે ચોવીસમી ફેબ્રુઆરીના રોજ બપોર પછીની અડધી સીએલ મૂકજો અને માસ સીએલ મૂકીને આપણે આપણા આંદોલનને સફળ બનાવીશું, જેથી આપણી માંગણીઓ પૂરી થઈ શકે. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. કામદાર એકતા, કામદાર એકતા.
કામદાર એકતા, કામદાર એકતા, હમ સબ એક હૈ, હમ સબ એક હૈ, કામદાર એકતા, કામદાર એકતા.